લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારોની યાદીને લઈને આપની ચેનલ ABP Asmita પાસે સુપર એક્સક્લુઝિવ જાણકારી. પૂર્વ સીએમ, પૂર્વ ડેપ્યુટી સીએમને પણ ચૂંટણી મેદાનમાં ઉતારી શકે છે Bharatiya Janata Party. સૂત્રો પાસેથી જે જાણકારી મળી છે તે મુજબ નીતિન પટેલને મહેસાણાથી, વિજય રૂપાણીને પણ ચૂંટણી લડવા પાર્લામેન્ટરી બોર્ડમાં ચર્ચા થઈ છે. સૂત્રો મુજબ વડોદરાથી અભિનેત્રી દીપિકા ચીખલિયાને ચૂંટણી લડાવવા મુદ્દે ચર્ચા થઈ છે. મનસુખ માંડવિયાને ભાવનગરથી ચૂંટણી લડાવવા મુદ્દે ચર્ચા થઈ છે. પૂનમ માડમની જામનગર બેઠક પરથી ટિકિટ નક્કી છે. ગાંધીનગરથી અમિત શાહનું ચૂંટણી લડવાનું નક્કી છે અને નવસારીથી ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને સાંસદ CR પાટીલનું ચૂંટણી લડવાનું નક્કી છે. સૂત્રો પાસેથી આ જાણકારી પ્રાપ્ત થઈ છે. આજે Bharatiya Janata Party ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી શકે છે. એ પહેલા વધુ જાણકારી અમારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ પાસેથી મેળવીશું. હિરેન, ઉમેદવારોની યાદીને લઈને કઈ કઈ સુપર એક્સક્લુઝિવ માહિતી આપની પાસે?
જો જે ગઈકાલે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળી હતી તેની અંદર અને પાર્લામેન્ટરી બોર્ડ બાદ થયેલી ચર્ચાની કેટલીક માહિતી મળી છે. જો કે સંપૂર્ણ માહિતી નથી મળી, પરંતુ જે થોડી ઘણી માહિતી મળી છે એ મુજબ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલને ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી મેદાનમાં ઉતારવા માટે ચર્ચા કરી છે. હજુ આ અંગેનો કોઈ સ્પષ્ટ નિર્ણય નથી લેવાયો, પરંતુ આ ચર્ચા થઈ છે એ હકીકત છે. મહત્વની બાબત, સૌથી પહેલા નીતિનભાઈ પટેલની વાત કરીએ તો નીતિનભાઈ પટેલ એ મહેસાણાના છે, કડવા પાટીદાર સમુદાયના છે. લોકસભાની મહેસાણા બેઠક ઉપર કડવા પાટીદાર સમુદાયનું પ્રભુત્વ છે. કડી અને મહેસાણા બંને વિધાનસભા બેઠક ઉપરથી ધારાસભ્ય રહી ચૂક્યા છે નીતિનભાઈ પટેલ, એટલે તેની આ વિસ્તારની અંદર, તેની સંગઠનની અંદર પકડ પણ માનવામાં આવી રહી છે. એટલે તેમને ત્યાંથી ચૂંટણી મેદાનમાં ઉતારવા સંદર્ભે ચર્ચા થઈ છે. એ જ રીતે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીને પણ ચૂંટણી મેદાનમાં ઉતારવાની ચર્ચા થઈ છે અને બેઠક છે રાજકોટ અને પોરબંદર, આ બંને બેઠક ઉપર વિજય રૂપાણીના નામની ચર્ચા થઈ છે. Bharatiya Janata Party કેટલાક રાજકીય સામાજિક સમીકરણથી હટીને નવા પ્રયોગ કરવા જઈ રહી છે અને તે પૈકીનો એક પ્રયોગ વિજય રૂપાણીને ચૂંટણી મેદાનમાં રાજકોટથી અથવા તો પોરબંદરથી ઉતારવાનો હોઈ શકે છે અને આ સંદર્ભે ચર્ચા પણ થઈ છે. નિર્ણય હજી નથી લેવાયો. નિર્ણય એટલા માટે નથી લેવાયો તેના મુખ્ય બે કારણ છે. વિજયભાઈ રૂપાણીને પંજાબની જવાબદારી સોંપવામાં આવેલી છે અને નીતિનભાઈ પટેલને રાજસ્થાનની જવાબદારી સોંપવામાં આવી છે. આ બંને જવાબદારીઓનું નિર્વહન હજી બંને નેતાઓ કરી રહ્યા છે. એવા સંજોગોની અંદર ચૂંટણી મેદાનમાં ઉતારવા કે ન ઉતારવા તે અંગેની ચર્ચા થઈ છે. બીજી તરફ વડોદરાની અંદર જો રંજનબેન ભટ્ટ રિપીટ નથી થતા તો ત્યાં પેરાશૂટ ઉમેદવાર આવી શકે છે અને આ પેરાશૂટ ઉમેદવાર એટલે કે રામાયણની અંદર જે સીતાનું પાત્ર ભજવું હતું તે દીપિકા ચીખલિયા હોઈ શકે છે. કારણ એવું પણ છે કે દીપિકા ચીખલિયા ભૂતકાળમાં આ જ બેઠક ઉપરથી ચૂંટણી લડી અને સંસદમાં જઈ ચૂક્યા છે, સંસદ સભ્ય રહી ચૂક્યા છે. રામ મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અને અત્યારે સમગ્ર દેશની અંદર ઉત્સાહનું વાતાવરણ છે, ઉત્સવનું વાતાવરણ છે અને આ વાતાવરણ મહદઅંશે લોકસભાની ચૂંટણીમાં Bharatiya Janata Party ને સપોર્ટ કરે તેવી પૂરેપૂરી શક્યતા હાલ માનવામાં આવી રહી છે અને એના જ કારણે Bharatiya Janata Party ફરી એક વખત દીપિકા ચીખલિયાને વડોદરા બેઠકથી લોકસભાની ઉમેદવારી કરે તેવી પણ ચર્ચા થઈ રહી છે. બીજી ચર્ચા જે થઈ છે એ મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી છે તેમના નામની થઈ છે. તેમના નામ આગળ ભાવનગરથી તેમને ચૂંટણી લડાવવાની ચર્ચા થઈ છે. જોકે ભાવનગર બેઠકની વાત જો કરીએ તો ભાવનગર બેઠક એ કોળી સમુદાયના પ્રભુત્વવાળી બેઠક છે, એટલે ત્યાંથી પાટીદાર ચહેરો ઉતારવો કે ના ઉતારવો તે અંગેની ચર્ચા ચાલી રહી છે અને આવી ચર્ચા પણ થઈ છે. સાથે એક ચર્ચા એવી પણ કરવામાં આવી છે કે જો મનસુખભાઈ માંડવિયાને ભાવનગર બેઠક ઉપરથી ચૂંટણી મેદાનમાં ઉતારવામાં આવે અને કોળી સમુદાય નારાજ થાય, પરંતુ તેની નારાજગી ખાળવા માટે થઈ અને શું કરવું જોવે તો તેના ભાગરૂપે કુંવરજી બાવળિયા કેબિનેટ મંત્રી તેને સુરેન્દ્રનગરથી ચૂંટણી લડાવવી તેવી પણ ચર્ચા ચાલી રહી છે. તો મહત્વપૂર્ણ માહિતી અત્યારે મળી રહી છે, પરંતુ હું સ્પષ્ટતા કરી દઉં કે આ માત્ર ચર્ચારૂપી માહિતી છે અને માત્ર ને માત્ર ચર્ચા થઈ છે. હજુ આ અંગેના આખરી નિર્ણય ઉપર Bharatiya Janata Party નું શીર્ષ નેતૃત્વ પહોંચ્યું નથી, પરંતુ સૌથી મહત્વપૂર્ણ એક્સક્લુઝિવ માહિતી અત્યારે એ મળી રહી છે કે જય અને વીરુની જોડી તરીકે ઓળખાતી, વીઆર અને એનઆરની જોડી તરીકે ઓળખાતી વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલની જોડી લોકસભાની ચૂંટણીમાં ઉમેદવાર તરીકે જોવા મળે તો પણ નવાઈ નહીં.